ઇતિહાસમાં મોટામાં મોટી અને ક્રૂર રમત આજે ખેડૂતો સાથે કરી છે. પ્રતિ હેક્ટરે બાવીસ હજાર રૂપિયા, બે હેક્ટરે ચુમ્માલીસ હજાર રૂપિયા. હવે હેક્ટરે બાવીસ હજાર એટલે સવા છ વીઘે, એટલે એક વીઘે પ્રતિ વીઘે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા ચૂકવ્યા. આ ખેડૂત સાથે ક્રૂર રમત છે. પાંત્રીસો ને વીસ રૂપિયામાં તે જે સિંગનો પાલો કે જેમ પશુઓના ચારા માટે હોય છે, એ આજે પાંચથી છ હજાર રૂપિયાના ભાવ બોલે છે. માવઠાને નુકસાન થયું છે. તો ખુદ સરકાર સ્વીકારે છે કે ખેડૂતોને મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, ખરીફ પાકમાં ખેડૂતોને એંસી ટકાથી સો ટકા નુકસાન થયું છે. ખુદ સરકાર સ્વીકારે છે. એટલે ખેડૂતોને મોટી આશા હતી કે સરકારશ્રી ખરેખર આમાં ઉદાર દિલે આપશે અને ખેડૂતોની પ્રત્યે સંવેદના વ્યક્ત કરશે, પણ આમાં સરકાર નિષ્ફળ ગઈ છે.